શહેરમાં સબ સલામત હૈના દાવા પોકળ સાબિત કરતા વૃદ્ધાના ગળામાંથી ચેઇન તોડીને ચેઇન સ્નેચરો ફરાર થયા હતા. વડોદરા શહેરમાં પોલીસના સબ સલામત હૈના દાવાઓ દિવસે ને દિવસે પોકળ સાબિત થઈ રહ્યા છે. ગત રોજ સમી સાંજે સરોવર પાર્કમાં રહેતા મિશ્રા પરિવારના મકાનમાં બનાવાયેલ વર્ષો જૂના કલ્પેશ્વર મહાદેવના મંદિરે બેઠેલા એક વૃદ્ધાના ગળામાંથી તસ્કર ચેઇન તોડીને ફરાર થઈ ગયો હતો. સમગ્ર ઘટના સ્થળ ઉપર મૂકવામાં આવેલ સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ હતી. ચેઇન સ્નેચિંગની ઘટના બનતા વિસ્તારમાં રહેતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સમગ્ર ઘટનાની જાણ સ્થાનિક લક્ષ્મીપુરા પોલીસ મથકમાં કરવામાં આવતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસ વિભાગ હવામાં હવાતિયા મારતો નજરે પડે છે.
સૌરભ પાર્ક સોસાયટી, 750 ઘરના મકાન, 713 ઘરના મકાન, મહાદેવનું એક નાનું મંદિર, હવે તો સરસ મોટું થઈ ગયું છે કુબેરેશ્વર મહાદેવનું, પણ એક નાનું મંદિર અમારું જૂનું જાણીતું અને ધાર્મિક મંદિર. સાંજના 8 વાગ્યાના સુમારાનો સમય, અમારા બા વર્ષોથી ત્યાં માળા પૂજા કરે છે અને ખુલ્લેઆમ એક ચેઇન સ્કેચર ત્યાં ચેઇન ખેંચીને જતા, તમારી પાસે સીસીટીવી ફૂટેજ છે જ, રાઈટ? તમારા માધ્યમથી એક જ વસ્તુ કહેવા માગું છું, આટલી મોટી સોસાયટીમાં જો આવી વસ્તુ થઈ શકતી હોય તો નાના નાના વસ્તુ રોડે બધું થઈ શકે. આ તો ઠીક છે, કુદરતની કૃપાથી ખાલી 1.25 તોલા કે 2 તોલાનો ચેન ગયો, બાને કંઈક થયું હોત તો જવાબદાર કોણ?
પોલીસ કોઈ કાર્યવાહી?
પોલીસ આવી ગયા, એમણે એમની જવાબદારી નિભાવી જ છે, ના નથી પાડતા, પણ સીસીટીવી ફૂટેજ જે અહીંયા છે, સોસાયટીમાં જેટલા છે બંધ છે હાલમાં. અમારા સવાલ એ પણ છે કે સીસીટીવી ફૂટેજ બંધ છે એનો હિસાબ અમે લોકો સોસાયટી પાસે માંગશું આજે નહીં અને કાલે, પણ આ વસ્તુ થોડી વિચારવા જેવી છે, એટલે તમે ધ્યાન રાખજો, અમે ધ્યાન રાખશું.
કેટલા સ્કેન છે? સ્કેન ચેન સ્નેચર હતા?
ઘરના એટલે જે મહારાજ છે તે એવું કહે છે કે એક જ હતા, એમણે 3-4 વાર આંટા માર્યા અને એક જ વ્યક્તિ જે તમે જોઈ રહ્યા છો બૂટ પહેરીને અંદર જાય છે, બા બેઠા છે, માળા કરે છે, એમનું ચેન ખેંચીને જતા રહે છે પાછળથી.
હવે આગળના
પોલીસ કમ્પ્લેન થઈ છે, બધું થયું છે, હવે let see શું થાય છે.
તમારી શું માંગ છે?
માંગમાં તો એવું છે કે ભાઈ પહેલાં તો વોચમેન અમારે ત્યાં છે નહીં, એ રાખે, સેફ્ટી વાઇઝ અમને થોડી સિક્યુરિટી આપે.
સોસાયટીની બેદરકારી લાગે છે આમાં?
કહી શકાય, જોઈ રહ્યા છો.